દુખાય છે, વચ્ચે અંધારો આવે છે. ધણી તો કંટાળ્યું છે, તપા મળી.
કાલ હું વગારની માતા એવું કહું છું, દુઃખ તો તમે ભાળો છો, નવું નવું દુઃખ થાય તમે કહો છો,
માં માં હાચું મારી,
ખરું મળી.
પણ હું માતા વગારની આજથી કહું ને કદાચ દવા દવા દુઃખ બંધ કરી દઉં,
મળી.
શક્કર બંધ કરી દઉં, વસંધારો બંધ કરી દઉં,
હાચું મારી.
તકલીફ ના બને હું માતા હોશ કરું તો ન્યાય કોણ હાલે?
ભાઈ.
હાલશો ને? શિયાળું નીકળશે તો ઘર ધણી તૈયાર થઈ જવું અને બુન બાબતે તમારા બાબતે તૈયાર તમે તૈયાર થઈ જાઓ. આ અમારા શિકોતરના ભગવાન કીશે. કાલ હું મટાડી દઉં તો જગતમાં કદાચ મારું નામ લેવા તોય મટી જાય, પણ મટેલું રોજ માટે રાખવું હોય તો જે જેની કિંમત થાય હાલવી પડે, જો ભૂલ્યા હોય કરવી પડે, અને આપણા કે કોઈનું લેણું બાકી હોય ને કરો તો દુઃખ જાય.
માતાજીનું એવું કહેવું છે કે દુઃખના દુઃખ માતાજી માતાજીના બહુચરમાં મટાડી તો કોઈનો ન્યાય વ્યવહાર ભૂલ ચૂક નીકળે, તમારા પૂરતું નીકળે, તમારે એકલો ના હાલવાનું, બધા માજ્યા
આ દુઃખ બુંદન લગ્ન પછી આવ્યું છે,
તકલીફ લગ્ન પછી થઈ.
પેલા તકલીફ તો નથી. હું વેળાએ શીખોતર એવું કહું છું.
પણ બધા વિચારો બહુ આવે છે માતાજીના.
મળી.
હું એવું તો બુન તને કીધું લગ્ન પછી આ બધી તકલીફ હોય, પેલા આવી તકલીફ નથી નથી ને ત્રણ વર્ષથી તને તકલીફ છે. આ તકલીફ ત્રણ વર્ષથી તકલીફ તો દાડા દાડા વધતી જાય, દુઃખ કદાચ તારા હું કરવું એવા તારા વિચાર આવે, રાતે ઊંઘી હોય તને કે હું હોય જતી રહું, આ કરું આમ કરું આમ કરું, પેલું દેવા પેલું દેવા, તને આવા વિચાર મટતા નહીં. તું ઊંઘમાં તો ધૂણવા બે આવે છે,
સાચી વાત છે.
પહેલા એવું થતું હતું, રોજ ને એવું થતું, પણ હવે એવું નહીં થતું, પણ વિચારો બહુ આવે.
હા હા, એ
ઊંઘમાં તને ધૂણવા માતા આવતી,
માં માં
બાદુ મોટું કોઈ ના હોય. એ મટી એટલે દુઃખ ચાલુ થયું,
આ પલાળું બલાળું ફેરવો છો, આ બસ કરવાનું બંધ કરો.
એ મટી એટલે દુઃખ ચાલુ થયું તારું. પણ વઘાને શીખોતર છું, જો લેણા ન્યાય હ, તમારી મેલડીની કોઈ ભૂલ હ, સધી માતાની કોઈ વરટી હ, જુનાગઢની તો વાટ લાવતી હોઉં.
મળી.
આ દેવની કદાચ તમે થાપના કરી કદાચ માણસ એટલા થતા બદલાણા એટલા થતા દેવની વટી પડી એવી વાત લાવી આલ્યો.
મળી.
ઘરની માતા ધૂણવા આવે છે, લ્યો મારો વધાવો દુઃખ મટી જાય, પણ દુઃખ વધે છે પણ દુઃખ મટતું નહીં, આવું એ માતા કહે છે મને.
તો વધતું જ જાય,
હા,
ખરું ખરું માતાજી.
દુઃખ તો વધતું જ જાય.
દુઃખ દાડા વધતું જાય, માતા કહેતી જાય છે.
કોઈનો રાગ જ નહીં આવતો, એકબીજાના આદમીથી નહીં આવતો, છોકરાઓથી કોઈના
ત્યાં માતા એવું કહે છે, પ્રણી હું કાળ ગાલ્યો, ઘરમાં ઝઘડો ગાલ્યો,
મળી.
કોમાં અવરા હવરી જ થાય.
માતાજી કે હો.
મને મેળો કોઈને સ નહીં, આ દુઃખ મટાડવું છે રીતના મારા કની વતળીએ કદાચ ગોઠવાડી અહીં શાણે નીકળ્યો તો આવી વાત ના લાવું વેળા ગાની શિકોતર ના કહેવો.
માળી માળી માળી.
ભૂલ તો માણસે કરી, કોઈ દેવ શોખણ કરે. અત્યારે બધા ભેગો ભેગો શેરીના શોજીએ દુઃખ મટે, શેરીના શોજીએ દુઃખ મટે, પણ દુઃખ તો કહેતા હું માતા કની કદાચ ગોઠવાડી વાતડીએ તો દુઃખ મટવા દેતી નહીં.
અહીં ગયેલો.
જવાન તો હોય જ કરી હૈન તો એ તો અત્યારે નિયમ છે.
મારે મારે પણ માતાજી ગોટ તો એટલે શોખ પડી હોય થોડી ગઈ.
સાચી વાત.
બરાબર છે,
ખરું માળી.
બરાબર.
કીધું રિહાઈ જશે કોણ જો રિહાઈ?
માળી હાચી.
ઝઘડો તો હાવ વહુનો જ હોય કદી કદી. એવું કીધું કે હારાનો ઝઘડો હતો ના કે કોઈ
હાચું માં.
બાપ બેટો લડત કે હા બરાબર છે, બાપો કેવા આમ છે
ખરું માળી.
કે તો ઘરમાં રહેવાનું હોય છે.
હાચું માં.
ભાઈ ભાઈના રસ્તા તો હારો હારાના રસ્તો તો હોય.
મારે
માળી.
ઘરમાં રહેતા ભેગો રહેતો ઝઘડા તો ચાલે.
ખરું
ચાલે ચાલે માં.
ઝઘડા તો દુનિયામાં ઝઘડા ઘણી થતા, સારું એ કરાવો ઝઘડા, ખોટું એ કરાવો, પણ અમુક ઝઘડા તો જિંદગીમાં ગાલી દીધું દુઃખ તે કોઈ કાઢી જ ના હાકે
બાપુ.
હાચું માં.
માળી.
અને જળાય નહીં,
માં માં ખરા.
દુઃખ મટાય નહીં.
મારી
કુણ કને કે તો માતા કની
સાચું માળી.
મળી.
દુઃખ કનું, વ્યવહાર કનો, ન્યાય કનો.
માળી.
મારી ઝઘડા માતાજી રોજ થાય, ઘર સત્ય વાહન તો ખખડું, પણ ઝઘડો અમુક ટાઈમે એવો હોય તો તને વચ્ચે એવી તત્પર હોય ને તો દુઃખ જળે નહીં, એવું કેવું છે માતાજી.
લડો ને પછી જઈને દેવું ભળાઈ જાય, એટલે ઘરમાં ને ઘરમાં ડખારી.
પછી પાછા એક થઈ ગયું એવું.
જેણી જેણી વાત છે ને મારે.
પણ મારા ઘરના કાકા માનતા નહીં.
હા
અને મારા ઘરથી હે ને અને હારા એ માનતા નહીં કે કશું મેં દેવનું નહીં, કશું નહીં દેવનું.
હા,
ને ભાઈ બાઘવાનું કે કે તું બાધા લે લે કરે એવું થાય. અમારે એ હતો અવરા રસ્તો એ તો રાધે
થાય થાય.
એ બધી ચિંતા ના કરે, એવું બધું દુઃખ પડે.
એ બધી.
હા, વાત સાચી.
દુઃખ મટાડી દે, હું માતા બેઠી છું. તમે ઘર ધણી તૈયાર હો ને એટલે જગતમાં ઘરવાળા મોન ના મોને, ભાઈ તો મોન તો થઈ ગયો તો તારે આ બધું દુઃખ મટી જાય. આ ના મટાડો વેળાએ હું ગાની શીખોતર નહીં કહેવાની.
માળી માળી.
જન જન મારી માતા અમારી ગોમ વચ્ચે મશ્કરીઓ કરી હોય. જલે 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 ગોમલા ધોપ મારી માતા મન રોવરાયો હોય. મારી મારી શિકોતર ગોમલા ગોદરઈના હિસાબ લાવજે. જલે જલે અમારી આબરૂ ન ઇજ્જત માથા મારી માતા રત જાગરા કર્યા હોય. ઓ મારી વઘારની માતા એને વતઈ લેજે ન, ઓ મારી વઘારની માતા એના હિસાબ લાવજે.
એ ઘરના ખૂણ સોનું સોનું રોયેલું એક દાડો ગોમના ઝોપો મારી શિકોતર ન્યાય લાવશે રે માં.
આ દુઃખ મટાડી દઉં. ભૂલ તમારી થાય, ઝઘડો કદાચ ઘરમાં થાય, બહાર વતાય કોઈ કોમનો નહીં, પણ હું માતા છું, કદાચ સમય તમારો બગડ્યો કે મારા દેવનો બગડ્યો ના હોય, પણ આથી મોડીના દુઃખ બંધ થઈ જાય. આથી મોડી કદાચ શક્કર બંધ કરી દઉં, વિચાર બંધ કરી દઉં, કદાચ બધું બંધ થઈ જાય. મેળીને ઘેર કગરી પડવાનું કુટુંબ મોને ગોમ મોને ના મોને, પણ કે માં જરૂર તારો ન્યાય પિયોરનો હ, મારે મમ્મીનો હક, મારા ઘેરથીનો હક, કોઈ દાડો બગર કરી દીધી હ. અને એક દાડો કગારી કરીને તો ઘર છોડીને નીકળ્યો ને દાડા કદાચ પિયોરમાં જોય કે આથી ઘર કરવું નહીં અને આ ઘેર તારા જવું નહીં, તો એતર લતો તો ગોટે વળ્યો તો દુઃખ મટાડી દો, દુઃખ ના આપે તો વેળાએ ગાની શિકોતર નહીં કહેવાની. આ દુઃખ મટી દઉં, હું ગાની માતા કહું છું. ઝઘડો થાય એટલે બે બાજુ જોર કરે, ઓય માં જોર કરે ને ત્યાં હાહુ જોર કરું. વશવો થોડાવાને બે ઘર મેળીને જ આવે.
સાચી વાત છે મારી.
આપણે બેવાને કે હારું તમે તારા બધો લડે છો, પછી થોડા દાડા થાય ને ઘરવાળાને ફોન આવે ને ફોન આવે એટલે એવું કી કે મારી માં ના પડે તો હું તો આવવાની જ છું. આ દેવને કરવું હું કયો?
આ શબ્દ બહુ સમજવા જેવા છે. માતાજી તમે લડીને જો એટલે ત્યાં તમારા મા બાપ એમ કે અમે તારા તો ઘર કરવું નહીં, તમે કીધું મારે નહીં કરવું, અને વળી પાછા રાગ થયો ને એટલે તમે આવી જાઓ ને દુઃખ કયો થાય. આવી વાતો છે બધી.
આવું થયું તું નહીં, આવું થઈ ગયું તો અમારા ઘરે. હું વેળાએ માતા કહું છું, છૂટા ઉપર વાત આવી આટલા તો હું માતા પાડી દઈશું. એમના બોલું નહીં, હું ગાંડી શીખોતર છું. એ દાડા પછી તમારે બે તો મેળાતો. આ માં એવું કે ભાઈ બાપો એવું કે વાત તીરે લાંબી નહીં, માં એવું કે વાત તીરે લાંબી નહીં, તો એટલે છોકરાનું દુઃખ થયું તો આવું કે આપણે મેકલવી નહીં છોડીને માં. એટલે ઘર ધણાને એવું થયું કે મારા બેવાન સારું મેળ તો આ બધાના મેળમાં અમે એવું કરશું, પણ જે વખત રહી ગયો કગર તો હા ઉની જણી એકડીએ થાય, પણ કગર સાથે સોળા નહીં. આ છૂટા ઉપર વાત બગડી, આ બે ત્રણ મેળ આવે પેલી બોની કે હું તો આવો ને હું તો એમને મારતી રહો, ભલે મારી માં ના પડે આ કે ભાઈ ના પડે લાવવાની. આ બે રાગ થઈ ગયો, હું દેવ શોકણ દઉં આટલા તો દુખાય ને દુઃખ ના હું વેળાએ શીખો છું. ભૂલ સને નળા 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 હું મારા વગરના ભગવાન એવું કહીશ. એટલે હું માતાજીને બતાવું છું, વ્યવહાર બતાવું એટલે તો એ માતાએ તો હપાળું કર્યું.
મળી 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 મળી.
છોકરો ગોતતો નહીં.
હા, અને બાબુ પહેલા બોલતો હતો, અત્યારે એટલું પહેલા બોલતો હતો
એ તો મટાડી દે હોય, એ તો આવી જ જાય, એક જ દુઃખમાં બધું લઈ લ્યું. હાલ દઉં સો છ અગરબત્તી મટી ગયેલા પૂછતું રહો. ભાઈ ભૂલ ચૂક તો થતી હોય, લોક ન્યાયી હોય, વ્યવહાર તો રસ્તો.
મળી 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 મળી. દાડો ઉગતો મારી માતા આજ દુઃખનો ઉગસ, દાડો હાથમાં તો મારી માતા દુઃખનો હાથમાં. મનમો મનમો દાડો ઉગે વિચાર આવસ, ઓ મારી માતા જીવવું કે મરી જવું છે દુનિયામાં જવું ન. ઓ દેવી દેવી ઓ ભળો ન, કાળસે મારી વઘારની માતા કમોત્યો કહેવાય. ઓ મારી સિકોતર જોજે કાલ મારી પર જાય મરસી વાટ મોર જડી ના પળ. મારા હોમું લઈ તો મોનવી કેસ મારા ઘર હોમું, મારી નોની નોની પરદા હોમું, મારી વઘારની સિકોતર તું લમણો વાળવા આવજે. એ કાલે અજય ઠાકોર વસ્તી મારા ઘરનો મેણો ના માર રે રે મા.
કાળ તો તારો જતો રહે. બોલ, કાળા બધી વાતે ભેળો થયો,
વાપરો.
કાળા બધી વાતે ભેળો થયો. ઘર ધણી બોલાવતો ના હોય, છોકરાનું કાલે પૂરું કરવું પડે, દાગી મજૂરી મળતી ના હોય.
ખરું માળી.
એટલે આ કુવાસી કે મારા શો જવું કે શો ના જવું, પિયરમાં મારા હક નહીં.
થારી મારો દીરોની જેઠી મો રાગ નહીં, મારો ઘરવાળો પોતે અવળો છે, હું માતા હું કરું?
બાપુ માં
કદાચ દેવનું દુઃખ હોય તો કદાચ ધાપ મારી કદાચ બહાર કાઢી કાઢ્યો કે માતા ઊભી રાખું, પણ માણસોનો કાળ પેદા થાય કે મારા દેવનો શોખ બધા પગ મોડવું.
હતું માં.
આ હું વેળાએ વગાની જવું કહું છું કે હું શિકોતર છું.
હા માં.
પેલા ઘર ધણી વંશ કરીએ, નહીં બોલાવતા એ બોલાવો.
કુવો પડો તો કે કાલે મારું કુળ લાજમાં, કોઈના સુખનો વહુ આવતો હોય, કોઈના દુઃખનો મારી માતા આજે વહુ આવતો હોય. દુનિયામાં આજ ગોડી ન તારી કુવાસી ન ગોડી ઘેલી ગણસ. જીવતે જીવ જીવતે જીવમાં જીવતી લાશ બની ન ફરવાની વેળા બની. આવજે મારી વઘારના લેબડાની શિકોતર આવજે, નક આ જન્મારો જીવા એવો રહ્યો નહીં. એ માં કાળો રગવા થઈ ગયો છે, મારી વઘારની માતા વેલી વાર આવજે રે. જય શિકોતર.
જો બોલ તો તો દેવ છું. સમય કદાચ કુદરત કુદરતનું કામ કરે,
મા મા
પણ જેના ઘરમાંથી કદાચ જેના ઉમરોટો કદાચ જે મોણાનું જે કદાચ મને ખોલ ઊંટાય ને એને મોણાનું જ ભગવાન હોય.
ખરું મારી. હા મા મા.
કે વાત કોઈને કદે કરે કરીએ તે વાતનું કદાચ દુઃખનો નિરાકરણ આવે.
હા મારી.
કને વાત કરીએ તો રસ્તો નીકળે, કે કને વાત કરીએ તો સુખ મળે.
મા ખરું મારી.
કહેવા કોઈ આરો હોય નહીં. એટલે આ બોને બધી વાત એ દુઃખ ભેગું થયું છે.
મને માટલું મટાડી દે ને ના મને કીધું નહીં.
જલ જલ મા માવતર નો સહારો ના હોય, પિયોર જલ ભાઈ નો સહારો ના હોય, માજણા ભાઈ નો મારી શિકોતર ટેકો ના હોય.
હાહરીએ હાહરીએ હકની વેળા મળતી નહીં. એ મારી શિકોતરીન મારી વઘારની માતાના વરતા આવરે એ મા.
શાંતિ પડી જાઓ.
શાંતિ પડી જો અને ઓબળો માતા કે માં કે ઓબળો તો
માતાજી માતાજી કી હોબળો. હા, બસ
જે કેવું હોય કે તે જોવાનું ના હોય.
મટશે.
બસ
તારું દુઃખ જે થતું હોય એ કઈ દે.
માતાજી ખાલી એવું હોબળો, માતાજી કેટલું હોબળો તો બધું મટી જાય.
માતાજી બધું સારું કરે.
જો બુન સમય હવનો એક ખરાબ કાયો હોય,
માં માં
એક બાજુ રૂપિયાની જરૂર હોય, ઘરની જરૂર હોય તો જગતમાં આલીને કોઈક સોનું રાખે, પણ જે આત્મામાં જેનો કદાચ દુઃખ પડ્યું હોય ને એક જગત માટે સોનું કોઈ ના રાખી શકે.
ખરું ખરું મારી.
ખરું મારી,
અને એમાં કોઈ રડી દડી ના હોય, કોઈ કરનારો ના હોય, કોઈ હોભળનારું ના હોય,
ના માં.
ખરું મારી,
એ ભર ના ઉતરે. એટલે બુન જો કદાચ જગત કોઈ કરે કે ના કરે, હું વઘારની જવું વખત માતા એટલું જરૂર કહેતી હોય છે, જે રોવાની વાતડી જરૂર કદાચ સોની રાખું છે હું માતા હશું.
મા મા
માળી માળી.
મને કોઈ માતા વારે આવા ના આવા કોઈ કોમ કરે કે ના કરે, પણ જેની કદાચ જે મારા થોડા કદાચ રોઈ ગયું ને હું જરૂર લોખી કાઢતી હોય છે. એ મારા શિકોતાનો ભગવાન કહેતો હોય છે, હું લેબડાની માતા કહેતી હોય છે. એટલે બુન કોઈ કીધા કે રોયા કોઈ દુનિયાની અંદર સોનું કોઈ રાખી નહીં, એક રાખું તો હું માતા રાખી એક.
બાપો મારી,
અને રે આત્માથી જે પડી તો તમારામાં જે ભરવાનું છે એનો રસ્તો નીકળે જગતમાં, મારાથી નીકળે કોઈને બતાવે, કોઈ રોહરે, કોઈ મશ્કરીઓ કરે, મજા આવી છે.
ખરું મારી,
અત્યારે વસ્તી આમ કે સારું કોઈ કદાચ હેડી જતું હોય, સારું પાડોશી હોય તો એવું કે કે બુન રોયે તારાથી અમારાથી જે થાય તારે પાણી ટેકો થાય કરશું.
સાચું
જેના ઘરની દુબળી દશા હોય, જેના ઘરવાળા કમાતા ના હોય, છોકરો છોકરો ભૂસે મરતો હોય ને, ઈકણ કદાચ તો મણ દોણા નાગજીભાઈ હાલ્યા હોય ને, તો હું દશાભાઈ એટલું જરૂર કહું છું, એની એક દાડો તો બપોરે ઓતડી શાંતિ ખાય ને આપણા દોણાથી અને એનું પેટ ભરાય. તમારા ઘર કદાચ મણ આલ્યો ને તો એને મણ થાય, હું મોયડા માતા કહું છું.
ખરું મારી,
અને તમારા દુઃખના ટાઈમે કોમમાં આવે, રોજ કોમમાં ના આવે, કાલ આલ્યું આજ પૂજી કર્યું કાલ શેમ નહીં મળતું, પણ એ સમય કદાચ કુદરત છે ને, સમય સમય તમારો ફરતો ફરતો આવે ને એનું વતડી તમારી ઠારા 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 એવું મારા દેવના ભગવાન કીધું.
સાચું મારી,
ભલે પાડોશી દુઃખી હોય, બાજુમાં રોતો હોય તો આપણા હવું નહીં, આ એના કર્મે દુઃખ છે, આપણા જ કોઈ ટેકો નહીં થતો તો ભલા નહીં કરવું, ભલા રૂપિયો મળે ના લવું, પણ આપણે કદાચ એને કદાચ એનો કોઈ જૂનો લુગડો પહેરી બેઠો હોય ને કદાચ ખાટા ફાટેલા ખાટલા બેઠો હોય ને અને એનો જેણો એકડો ખાટલો નાખજી પડ્યો હોય અને ભલે પાયો ગમે જેવો હોય પણ બેઠો હોય તો આપણે એવી નહીં કે આ સેવા ખાટલા બેહ્યા છે, આ દાડો એનો દુઃખનો છે એવા ખાટલા બેહ્યો છે, આ વેળાય નહીં એવી છે તો કાલ ફાટેલો લુગડો પહેરે છે. આપણાથી થાય તો કદાચ ભલામણ થાય ને કદાચ તમારાથી થાય તો કદાચ ટેકો કરવો ને મશ્કરી તો કદીએ નહીં કરવી.
ખરું મારી હાસુ.
આ પાઠ ઉપર હું જરૂર માતા કહું છું.
હા, લાખ રૂપિયાની વાત થાય.
આ જગતમાં કદાચ હું માતા આટલી બધી રીતે કદાચ હું માતા આટલો મારું નામ છે, પછી કોઈ જણોકડો ભૂવો બોલતો હોય એની મશ્કરી કરો હું માતા ના કહેવું, એના પ્રમાણે બરાબર શીખો તો ધૂણો છે ધૂણા તો કદાચ ગમે જે માતા ધૂણા એના પ્રમાણે બરાબર છે. અપમાન નહીં કરવું એ મારા શિકોતરના ભગવાન કીધું. આ અપમાન કર્યું તો કાલ તમારા કોક અપમાન કરનારું મળશે. તમે આ ખોટું આયા તો તમારા કોક કરનારું મળશે. તમે તો બોલે એવો બોલ્યા તો તમારા આગળ બોલ બોલનારું મળશે.
મળી
જે ટાઈમે તમે જેવું કર્યું છે ને એનો કુદરત તમારો પડતો મારા લાવશે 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 હું ગાની શિકોતર કહું છું.
હાચું મળી.
ખોટું કહેવું ને એ પાપ નહીં, પણ ખોટું એ ખોટું જ છે અને હારું એ હારું જ છે.
સાચું મારી.
એટલે આ બધું રૂંગો આવ્યો તો કદાચ એનું રણી ધણી કોઈ સ નહીં, કુદરત તે કદાચ દુઃખ મેલ્યું છે, એના કર્મે દુઃખ આવે, પણ મારા શિકોતરના ભગવાન છે કુદરત પણ ભીખ માજી તો લાઈન આ બુન રોવા છે ને એક દાડો સુખના માર્ગ તો આ પાટ ઉપર ના બેરું વેળાય એવું ગાની માતાને કહેવાની.
જલે જલે ઓ મારી માતા મારી કોટ વચ્ચે મશ્કરીઓ કરી હોય, જલે જલે મારી માતા મારા નોના નોના બાળના જોના ને હાકા લીધા હોય, મારી શિકોતરીના તું હિસાબ લાવજે, મારી શિકોતરીના તું તાજવે ન્યાય તોલજે. જેને જેને માયમન ખરા બફોરે શ્રાવણ ભાદરવો હું પળાયો, મારી મારી વઘારની મારી નરેશ ભુવાની માતા તું એના ઉમર જરૂર જજે. એ હાચું કોણ ખોટું કોણ એ તો મારી વઘારની માતા હિસાબ કરશે રે. એ માં.
જે બોલીને કદાચ પૂરું પડશે મારા શિકોતરના ભગવાન કીશું, મારા તેરસના દાડા કીશું. આ પંચ બોલો બોલ, તું તારી ચિંતા કર્યા રોય ઊંઘી જા, મારો ભગવાન કદાચ હોય આવશે તારા ઘેર ઓટો મારવા.
અમા મારી
ત્યાંથી મળી તાર બધી વાત દાડા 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 સુખ, હા એ સુખનો માર્ગ નીકળી દે. હો બોલ, હા મારા ભગવાન.
એ બોલાવતા થાય માતાજીની મહેરબાની થાય ને એટલે બધું.